ચલો ભાઈ દર્શન.
અને જાદો સમય બન્યો નહીં.
ખમા.
ભુવાએ કીધું કરેલું મેલેલું છે.
મારી.
હે? દાદુ કહેતી નહીં લે.
ખમા મારી.
પણ પોચ ભાઈનો પરિવાર છે એનો.
ખમા.
તમને પૂછું છું.
હા, અમારા બાપાનો.
શેમાં?
પોચ ભાઈનો પરિવાર.
આમાં.
અન જાદુ કહેતી નહીં.
ખમા.
ઓબા વાળું શેતર ચીયું.
ખમા મારી.
બોલો.
ઓબો ઓબો.
હા.
અને શેતર છે એનું.
એ અમારા કાકાનું જ છે.
શેમાં?
હું કહું છું.
પાકું પાકું.
કદાચ શેઢાવાસમાં કનું ઓબો ભાળી જઈએ છું.
મારી મારી.
તો તો નાકું ન ભાળું તો મારું નામ ના
ખમા.
પછી બે આસોપાલ ઉભા એ ઘર છે એનું.
ખમા.
બે આસોપાલ.
મારી મારી.
આમાં બે બે.
બે બાજુ બે.
ફરવા હેડી માં.
શું કહું છું?
ગોમ ફરે માં તો.
મારું નામ
ઘરે ઘરે મારી.
આજુ માં.
એ પ્રભુ.
મારી અમારા ઘરમાં ઓટો મારજે માં.
તારા બે આસોપાલ હશે.
ખમા મારી ખમા.
એક જ તારું છે અને એક જ દિવાલ અડીને બીજું મકાન છે.
મારી ખમા.
શું કહું છું?
મારી મારી.
અને આમ ગણો લાઈન છે, ત્રણ મકાન છે.
ખમા
ભાઈ, પણ આર્યો વખો મટી જાય તો દુનિયાનું કરેલું મેલેલું કો તો હાથું તે કોઈ હોય હેઠે ખોટું થશે.
મારી.
ને.
ખમા મારી.
પણ 17 વરાથી તારા ઘરમાં રમે છે આટલું હું માતા કહું છું તને. 17 વરા થઈ ગયા તારા ઘરમાં અને 17 વરાથી તારા વખો વખો ને વખો જ છે.
મારી.
અને વખો ચેટલે પડે ને ડખો ચો થયો.
ખમા ખમા.
એટલે પોલીસ સ્ટેશન ના પગથિયે ચડે મન માતાને દોન છે લે.
બાપો બાપો.
દાદુ કહેતી અરખીન મજા કહું છું, મારો ભગવાન મજા કહેશે.
ખમા. ખમા.
પણ ના હું માતા મજા કહું છું ને આજથી તારો વખો મટી જાય. 2 મહિના શાંતિ રહે મન પૂછજે. તું દુનિયાની અખત ઝાપડી ગોતી ના આલું તો મારું નોમ માતા ને ના મારો ભગવાન મજા કહેશે.
ખમા. ખમા મારી.
પછી બોલે આબુ મેં કહી ગયો.
જો જો 41 નંબર, 41 નંબર આવો.
હા, આવતા હળો. આ બાજુ, આ બાજુ આવતા.
પેલી તો ભાડું બાધા ચાલુ એ ભાડું પેલું તો
સફેદ છે બાધા નહીં કોઈ જગ્યાએ સફેદ કપડું લેવાનું,
આ ભાઈની
તમને કહું છું,
લીંબુ લેવાનું, ઘરમાં આખા ઘરમાં ફેરવી બોધી દેવાનું.
તમારી જ ચાલુ છે.
તમારા ઘરમાં
બોધો તારી ટાઈમે પાંચ અગરબત્તી કરવાની, પછી રોજ બે અગરબત્તી કરવાની અને ચાર રવિવાર કરવાના.
શેની?
જે ટાઈમે આવો તો ચાર રવિવાર કરવાના, પાંચમા રવિવારે પૂછવાનું.
જેને કીધું?
તો બાધા તો
ચાર રવિવાર તમારે આવશે નહીં.
શું કહું છું
હા તો મારે
કોમ તમારું થઈ જાય. રેડી? રોજ બે અગરબત્તી કરવાની.
કે ગોગો શિકોતર કોઈ દાડો તાર ખોટા થશે નહીં લ્યા.
40
પણ જગ્યા તારી નહીં પારકી છે એવું હું માતા કહું છું
ત્રણ કેટલા જણા?
ભાઈ. અને એક નખોદી જગ્યા છે એવું હું મોરાયેલી માતા કહું છું. એટલે છે નખોદિયાની જગ્યા કોતો હે.
2 મિનિટ.
બે ડોહાનો પરિવાર છે નો, બે ડોહાનો પરિવાર અને બે માંથી ઘર બને રાત તો બાવી થઈ ગયા. તો મન હું માતા બોલું, તમે ગણો ન ગણો પણ હું દેવ ગણવા વાળું છું.
બોલો મેલડી.
એ હું તો વસવા વાળી માતા છું.
માતની જય. હા માં.
ઓપરેશન શેનું થયું લે?
માં.
આવું હું માતા કહું છું.
છેલ્લું. હા, શું માં?
તમારા મારી.
શું કહું છું? પણ જા, આ ગોગો શિગોતર કોઈ દાડો તારા ખોટા થશે નહીં.
તમામ.
છે હાચા જ છે, એ હોય હાઈઠે ખોટા નહીં થાય. પણ જગતનો ડેરું કરતે આજ તો ભેળા થઈને બેઠા છો, પણ સમય ચોઘડીએ જાતા રહ્યા. કદાચ અર્થી પડી હોય, લાશ પડી હોય, હાથ પોણી લેવા ન આયા હોય. આવું હું માતા કહું છું. જેટલે પડ્યું નાખું મેળવજે ને તારું નાખું ન મેળવેલું તો મારું નામ લેવું.
તમામ મારી.
એટલે પડ્યું છે મારો હું ભગવાન માતા.
ચલો, 41 નંબર આવી.
41.
હે લે.
આવતા તમામ.
ઓગણ.
ભાઈ, આ બાજુ આવતા.
એ.
આ એક જ.